જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. તમને બધાને થતું હશે કે મારું ફેસ કેમ નથી દેખાતું, પણ દરેક વખતે મારો ફેસ બતાવીને જ હું વ્લોગનું સ્ટાર્ટિંગ કરતો હોય, પરંતુ આજે તમને એક નવા અંદાજ સાથે અમે તમારી તમારી સાથે પ્રસ્તુત થયા છીએ કે આજે આ નજારો જોતા જોતા બેટ દ્વારકા જઈએ છીએ અમે કાળિયા ઠાકરના દર્શન કરવા. તો બેટ દ્વારકાથી તે બેટ દ્વારકા સુધીનું કેટલું અંતર છે, ચાલો આપણે આ અંતર માણીએ અને આવો સરસ મજાનો નજારો માણીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા મારી સાથે બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો પ્રેમથી બોલજો જય દ્વારકાધીશ. અને હા, બોલવાનું નથી, લખવાનું પણ છે કોમેન્ટમાં જય દ્વારકાધીશ. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ સુદર્શન સેતુ, જ્યાં સરસ મજાનો વ્યૂ આવે છે અને અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને એ વ્યૂ હું તમને આજે બતાવવાનો છું. હા, તમને બધાને ખબર જ હશે કે હું મારો ફેસ કેમ નથી બતાવતો, પણ અમારે છે ને આ બચ્ચા પાર્ટી છે ને એટલા માટે મારે ફેસની નહીં બતાય, વોઇસ ઓવર ઉપરથી જ કરું છું. એટલા માટે તમે સરસ મજાનો વ્યૂ માણતા માણતા આપણે જઈએ છીએ બેટ દ્વારકા. પહેલાં તો છે ને હોડી થકી જતા હતા, બોટમાં જતા હતા, પણ હવે તો વાહનની સુવિધા થઈ ગઈ છે, એટલે કે સુદર્શન સેતુ બની ગયો છે, એટલે કે પુલ બની ગયો છે, એટલા માટે કોઈ ટેન્શનની વાત નથી. કાળિયા ઠાકરની દયા થઈ ગઈ છે અને સરસ મજાનો વ્યૂ સાથે બનાવેલો છે અને અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો ચલો, ન્યૂ ટ્રેન્ડિંગમાં ચાલતું હોય એ તો મારે તમને અપડેટ દેવી જ પડે ને. હું કોણ? ચતુર ખીચડિયા. હા, તો ચલો, જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
કહેવાય છે કે દ્વારકાધીશના દર્શન કરવા હોય ને તો એનો હુકમ હોય ને તો જ દ્વારકાને બેટ દ્વારકા જવાય છે, પણ એના હુકમ સિવાય જવાતું નથી. પણ મારા ઠાકરની મારા ઉપર એટલી મહેર છે ને, મેં પણ જ્યારે ધાર્યું છે ને ત્યારે મારા ઠાકરના દર્શન થયા છે. મારા કાળિયા ઠાકરને, મારા નાથની એટલી જ અરજી કરું છું કે આવીને આવી તારી કૃપા અમી દ્રષ્ટિ અમારા પર વરસાવ્યા કરજે અને તારા દર્શને અને તારા ધામમાં અમને અવારનવાર લાવ્યા કરજે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. તમને બધાને થતું હશે કે હું દ્વારકા જાઉં છું ને કેટલા વ્લોગ બનાવું છું કાં, પણ દ્વારકા હકીકતે મારું ફેવરિટ, એટલે મારું આમ મને મારા જીવને શાંતિ મળે હું દ્વારકા આવું એટલા માટે. અને એમાં બેટ દ્વારકા આવ્યા છે આજે તો, અને આજે બેટ દ્વારકાનો બ્લોગ બનાવવાનો છે. તમે બધા જોયું જ હશે કે સુદર્શન સેતુ ને, સુદર્શન સેતુ કેવો મસ્ત વ્યૂ આવે છે, કાળા ગજબનો વ્યૂ આવે છે, મજા આવી જાય એમ છે. અને અત્યારે અમે દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા છીએ બેટ દ્વારકાની અંદર. અને અત્યારે કાગડા કાવ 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 કરે છે. કા ઋત્વિક? હા, તો ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો ને. કોમેન્ટમાં શું લખવાનું છે આજે?
શું લખવાનું તમે બોલો?
તું કે હાલ, તું કે કોમેન્ટમાં લખી નાખ હાલ.
તમે કયો.
આજ આપણે જે ભગવાનના સાનિધ્યમાં આવ્યા હોય, જે ભગવાનના ઘરે આવ્યા હોય, એ ભગવાનનું નામ કહી દે હાલ.
હા, નથી ખબર.
લે, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. લાલી બાલી બધું વિખાઈ ગયું આયા છે. સુદર્શન સેતુ ફોટા પાડવાના છે. નીંદર આવે છે ને, હુઈ જવું છે.
એ તો હા બે ઉઈ જાવ.
લે સંપલ પડી ગયું મારું, હું પાછા પૈકી હાલું છે ને તે. હાલો કાંઈ વાંધો નહીં, હસી મજાક સાથે સાથે આપણે દ્વારકાધીશના દર્શન કરવા પહોંચી જઈએ. તો કોમેન્ટમાં વારા ફરતી મારે ન કહેવું પડે, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં.
લેવું ને જો જો કરું તો.
બેટ દ્વારકા દર્શન કરીને અત્યારે વહી આવ્યા છે અને આ લોકો જાય થાકી ગયા છે. મારા મમ્મી મારે પર્સ નાખ્યું છે. મમ્મી થાકી ગયા? એ મામા અહીંયા છે, હાલવા મળવું છે. હાલો હાલો હાલવા મળ્યું, હાલો ડિસ્કો કર. આજે છે ને સુદર્શન સેતુ ઉપર જવાનું છે, મસ્ત વ્યૂ છે, બતાવીશ તમને બધાને. હાલ હાલ હાલતી હાલ.
સુદર્શન સેતુ, જે સરસ મજાનો વ્યૂ આવે છે, જે તમને બધાને મેં જાણ કરી હતી. થોડોક વાહનનો પ્રોબ્લેમ છે, પણ અત્યારે છે ને આમ જો એક નંબર વ્યૂ આવે છે, મોર પીછવાળાના દર્શન થઈ જાય. આમ જો મસ્ત મજાનું લોકેશન છે. ચલો પાંચ પાંચ નહીં દસ પંદર કિલો ફોટા પાડે. દ્વારકાનો વ્લોગ તમને કેવો લાગ્યો? એટલે my think મારો કહેવાનો મતલબ એમ છે કે બેટ દ્વારકાનો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? એમાં એવું હતું કે વ્લોગનો એન્ડ ન આપું ને ત્યાં સુધી મને મજા ન આવે. અમે દ્વારકાથી તો ફરીને તો વયા જ છીએ, પણ બ્લોગ હું છે ને એકાત્ર મૂકું છું ને એક દિવસે ને એક દિવસે, એટલા માટે થોડુંક એડજસ્ટમેન્ટ વિખાઈ જતું હશે. પણ અમે દ્વારકા હર્યા ફેરા એ બધી મુમેન્ટ્સ કેચઅપ કરીને તમારી સામે મારે રજૂ કરવાની હોય એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં મસ્ત દુકાને વહી આવ્યા છીએ. અને હજે તો હરસિદ્ધિમાનો વ્લોગ ને એ બધું આવવાનું છે, એટલે કે હરસિદ્ધિમાના મંદિરે ગયા હતા, ટ્રાવેલિંગ કર્યું, ત્યાં પણ દરિયા કિનારે મોજ કરી છે, બધું કાલે નહીં પરમ દિવસે આવવાનું છે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.